અમદાવાદથી લંડન જતી એર india ની ફ્લાઇટમાં ગત 12 જૂને થયેલા વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલી અરવલ્લી જિલ્લાની ત્રીજી યુવતી જયશ્રી પટેલનો મૃતદેહ આજરોજ તેના વતન ખંભીસર લાવવામાં આવ્યો હતો. તો ડીએનએ પરીક્ષણમાં મેચ થયા બાદ વહેલી સવારે અમદાવાદ શહેર સિવિલ હોસ્પિટલથી મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. જે બાદ સુરક્ષા બંદોબસ્ત સાથે જ્યારે મૃતદેહ ગામમાં લાવવામાં આવ્યો ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા હતા. તો શબવાહિનીમાં રાખેલા મૃતદેહ પર લોકોએ પુષ્પવર્ષા કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તો આ દુઃખદ પ્રસંગે ઉપસ્થિત તમામ લોકોની આંખો ભીની થઈ જવા પામી હતી. તો જયશ્રી પટેલના માત્ર 3 મહિના પહેલા જ લગ્ન થયા હતા. તો લગ્ન બાદ પ્રથમ વખતે તે પોતાના પતિ પાસે લંડન જઈ રહી હતી. તો વિમાન દુર્ઘટનામાં અરવલ્લી જિલ્લાની ત્રણ મહિલાઓના મૃત્યુ નિપજ્યા છે. તો બે મહિલાઓની અંતિમ વિધિ પહેલા થઈ ચૂકી છે, જ્યારે જયશ્રી પટેલના મૃતદેહને ખંભીસરથી તેની સાસરી ડુંગરવાડા લઈ જવામાં આવશે, જ્યાં તેની અંતિમ વિધિ કરવામાં આવશે.
દીકરી અમારા ખંભીસર ગામની જયશ્રીબેન પટેલ દીકરી ખૂબ લાડે કોડે ઉછરેલી હતી. ગરીબ પરિવારમાં જન્મેલી, પણ એને એના મા બાપે ખૂબ લાડે કોડે ઉછેરી છે. આજે એની વિમાન ક્રેશમાં જે ડેડ બોડી આજે 9 દિવસે મળી અને મળ્યા પછી આજે જ્યારે ખંભીસર મુકામે એના પિયરમાં લાવેલી છે, અહીં શોક સભા અને આજુબાજુના ગામડાઓના પટેલ, અમારા સમાજના માણસો મળી અને એના શ્રદ્ધાંજલિ રાખેલી છે અને હવે પછી અહીંથી ડુંગરવાડા મુકામે એની સાસરીમાં લઈ જવાની છે અને ત્યાં એનો નિર્ધાર કરવાનો છે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.